હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી, બધા મિત્રોને રામ રામ ને સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. ને આજે તો ખાસ કરીને ઘણા દિવસ પછી આપણે જીરાનો વ્લોગ પાછો ઉતાર્યો છે. ઘણા લોકોને રિક્વાયરમેન્ટ હતી કેમ તમે હમણાં જીરું નથી બતાવતા, પણ થોડાક કારણોસર આપણે બીજું કામકાજ આવી ગયું હતું ને વ્લોગ આમ તો બંધ જ હતા, એમ જ હતું, બરાબર. ઘણી અમુક એવી પરિસ્થિતિ હોય કે ન પણ ઉતારી શકીએ અને કામગીરી પણ ફૂલ હતી એટલે નહોતો ઉતાર્યો. તો આજે ફરી વખત આપણી પાસે આપણા જીરામાં આવી ગયા છે અને આગળનો તો બ્લોગ તમે જોઈ લીધો, ન જોઈ લીધો હોય તો જોઈ લેજો. જે શેણામાં ટ્રીટમેન્ટ આપણે આપી છે, જે લોકોને શેણા છે એ લોકો શેણાનો વ્લોગ જોઈ લેજો. અને ઘણી રિક્વાયરમેન્ટ હતી એ માટે થઈને જ આપણે શેણાનો વ્લોગ બનાવ્યો હતો. તો એ તો પ્યોર આપણે ઓર્ગેનિક જ છે. સાથે આપણે આજે જીરામાં જે છંટકાવ કરી રહ્યા છે એ તમે પાછળ જોઈ જ લેજો. આપણે શું છંટકાવ કરવાનો છે, આમ તો ગળના દૂધનો છંટકાવ છે, એની સાથે શું શું નાખવાનું છે, કેટલું માપ છે, બધું વસ્તુ મેં તમને એમાં બતાવી દીધું, તો જરૂરથી જોઈ લેજો. અને ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં પેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવી દેજો, એટલે તમારા તમને શું કહેવાય અમારા વિડીયોની નોટિફિકેશન સૌથી મળતી રહે. આપણે ખેતીની સાથે, ઓર્ગેનિક ખેતીની સાથે થોડું ઘણું કેમિકલની પણ ક્યારેક જ માહિતી આપીએ, પણ વધારે ઓર્ગેનિક ખેતીની માહિતી આપીએ. સાથે સાથે રોજિંદા જીવનના પણ આપણે વ્લોગ બનાવીએ છીએ, તો ક્યારેક ક્યારેક રોજિંદા જીવનની સાથે ખેતીના વ્લોગ જોતા રહેજો અને માણતા રહેજો. તો આજે આપણે શું કહેવાય થોડી ઘણી ગળ દૂધની સાથે આપણે જીરામાં જે બીજી પણ ટ્રીટમેન્ટ કરી હતી, તો સફેદ ફૂગ માટે અને એ માટે પણ તમને હું થોડું ઘણી માહિતી આપા, તો ખાસ કરીને જોજો. ને અત્યારે મોસ્ટ ઓફલી ઘણા ખેડૂતોને આ પ્રશ્ન છે ને છેલ્લે છેલ્લે અત્યારે પાકવા ટાણે આપણે જીરું બગડતું હોય તો એ ખાસ કરીને કાં તો લીલો ફુકારો તો હવે ઘણો ખરો મટી ગયો છે, પણ જ્યારે સિત્તેરથી એંસી દિવસની આજુબાજુમાં કે સાઠથી એંસી દિવસની આડેગાળે જીરું આવે ત્યારે સફેદ ફૂગ જ્યારે દાણો શું કે ભરાઈ જાય ને ફૂલની અવસ્થા હોય ત્યારે સફેદ ફૂગ અને એવી રીતના રોગ આવતા હોય, વધારે તો ફૂગનો જ વધારે ઓલો હોય ને કાં તો પછી કાળિયો આવતો હોય, તો એની માહિતી લઈને આજે આપણે વધારે તો બે મિક્સમાં માહિતી છે, તો બ્લોગ આખે આખો જોજો અને પૂરી માહિતી જોજો અને જ્યાં જરૂર પડે ત્યાં જરૂરથી કોમેન્ટ કરીને કહેજો. અને બ્લોગ સારો લાગે તો બીજા મિત્રોને શેર કરી દેજો. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો જીરામાં ગળ ને દૂધ. હા પણ ભાઈ, હા કેટલામાં બીજો છે ને, આ
બીજો રાઉન્ડ છે.
બીજો હજી એક દેવાનું થાય ને,
હા, બીજો.
હજી એક દેવાનું થાય ગળને દૂધ. અને આમાં એ ખારું કેમિકલ વાળા દઈ શકે.
હા, બધા કેમિકલ એમ હોતે હાલે.
હમ આ કામ શું કરે ગળને દૂધ?
હા, સારી રીતમાં વધારે કામ કરે, ફાલ માટે વધારે કામ કરે, ફાલ માટે
હે, એના માટે ફાલ માટે. ને દાણા ભરાવતા થાય
દાણો ભરાવદાર થાય ને ફાલે થોડું કામ વધારે બેસે એમ.
વધારે બેઠે. એ ગમે એ થાલ હોય પછી તમ તારે
બધા ફાલમાં સાટી ગઈ.
ગમે એ થાલ હોય સાટી શકો તમે. એટલે ગળ ને દૂધ અને હારે અમે નાખીએ છીએ. અત્યારે જો ભાઈ ડોલ લીધી, એમાં છે ગૌમૂત્ર. તો એ કેટલું કેટલું નાખો ગૌમૂત્ર?
સિત્તેર એસી.
સિત્તેર એંસી એમએલ. આમ તો આગલા વ્લોગમાં તમે જોઈ લીધું, ન જોયું તો જોઈ લીધું. એ શેણાનો તમને મેં બતાવ્યો છે કે કાલનો ગળ દૂધનો ને જે છે એ બરાબર ન જોયું તો જોઈ લેજો, જેને શેણા હોય એ જોઈ લેજો. બાકી જીરું હોય એના માટે જો અત્યારે આપણે બીજો ડોઝ આપણે ગળ દૂધનો, બીજા તો મારી છે પણ ગળ ને દૂધનો આપણે બીજો ડોઝ ચાલુ છે. ને એનો માપ તમને હારે કહી દઉં કે એક પંપે સો ગ્રામ ગળ અને અઢીસો દૂધ, એ રીતના આપણે માપ રાખ્યું છે. ને સિત્તેર એમએલની આજુબાજુમાં ગૌમૂત્ર, જૂનું છે ને ગૌમૂત્ર, જૂનું ગૌમૂત્ર બરાબર.
હા,
ને પંપની ગણતરી આપણે કરીએ તો બધું થઈને આપણે કદાચ વીસ રૂપિયાનું થાય કા, બધી બધી પંદરથી વીસ રૂપિયા આપણે એવરેજ ગણીએ એમ બરાબર.
પંદર પંદર થી વીસ રૂપિયા, પંદર રૂપિયામાં જ ગણવાના રહે.
કારણ કે સો ગ્રામ ગળના આપણે પાંચ રૂપિયાનો ગળ થાય ને દસ રૂપિયાનું કદાચ દૂધ થાય, એટલે આપણે પંદર રૂપિયાનું ગણી ગયું દૂધ.
પાંચ રૂપિયાનો ગળ જોઈએ.
કારણ કે વધીને વધી નોર્મલ તમે દૂધ પચાસ રૂપિયાનું લીટર તો ગાયનું દૂધ તમને નોર્મલી ગામડામાં તો મળી જ રહે બરાબર. ને ઘરની હોય એને તો કાંઈ ઉપાધિ જ નથી, આપણે તો ઘરની જ ગાયું છે એટલે એ કંઈ લેવું પડતું નથી. ને દુકાનેથી લેવા જાવ ને કેમિકલ, એના કરતાં બેસ્ટ આનું રિઝલ્ટ આપણે તો મળેલું છે, પછી જ તમને અમે કહીએ બરાબર. તો જરૂરથી ટ્રાય કરજો, ગમે એ થારમાં ફ્લાવર જાય ત્યારે છંટકાવ આપો. હાલો પંપ ચડાવી લીધો ને સારું. તો ફેમિલી અત્યારે આપણે શું કહેવાય, ગળના દૂધનો તો છંટકાવ પૂરો કરી દીધો છે. ને હવે તમને મેં પહેલાં શરૂઆતમાં જ વ્લોગને કીધું હતું કે વ્લોગ પૂરો જોજો, આપણે છેલ્લે માહિતી આપશું. તો અત્યારે હું ને ભાણજીભાઈ બંને ભાઈઓ શું કહેવાય ગળના દૂધનો છંટકાવ કરીને જીરામાં આવતા રહ્યા છે. અને અત્યારે વરિયાળી તો મોસ્ટ ઓફલી ભરાઈ જ ગઈ છે. કેમ ભાણજીભાઈ?
હા, તો બીજી થોડી ઘણી ઘણી ખરી.
ઘણી ખરી તો આમ તો ભરાઈ જ ગઈ છે, પણ જીરાનો પાક કે કોઈ પણ પાક હોય એક સાથે તો આખો પાક આવે જ નહીં. ધીરે ધીરે ક્યાંક પાળીને શું કહેવાય આડિયાનો હોય ત્યાં પાછળથી ઓલું જે બે પાછળ શું કહેવાય લીલું લીલું રહેતું હોય પાછળ જ રહે ગમે એ વસ્તુ. તો એ હજી થોડું ઘણું ઓલું છે ને, બાકી તો મોસ્ટ ઓફલી વરિયાળી ભરાવા મળી છે. તો જે ગળના દૂધનું તો મેં તમને બ્લોગમાં બતાવી દીધું છે, જે માપ છે તે પણ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. અને શું કહેવાય પંદરથી વીસ રૂપિયાનો પંપ થાય છે અને સારામાં સારું રિઝલ્ટ મળે છે. અને આપણે બીજો ડોઝ આમાં મારી દીધો અને શેણામાં પણ બીજો ડોઝ મારી દીધો છે, બેમાં બબે ડોઝ મારી દીધા.
હા, બે માં
અને હજી વિચાર એવો છે કે એક ડોઝ જીરામાં આપણે આપવો છે ગળને દૂધનો, એનાથી ફ્લાવરિંગની વ્યવસ્થા સારી રહે છે, દાણો ભરાવદાર થાય છે અને શું કહેવાય પાકમાં પણ બહુ સારું રહે છે. તો જરૂરથી ટ્રાય કરજો. તમને એવું લાગતું હોય કે ભાઈ પાંચ વીઘાનું જીરું છે તો બે વીઘામાં ટ્રાય કરજો, બધું ન કરો તો કાંઈ નહીં. આપણે તો વધુ પડતું તો શું કહેવાય લોકોને ખેડૂતને ખર્ચો ક્યાંથી ઓછો થાય ને એમાં વધારે રસ છે. બાકી કંઈ એવું નથી કે ભાઈ ઓર્ગેનિક કરો ને કરો તમે, પણ ક્યાંક ને ક્યાંક અત્યારે આપણે મોંઘા મોંઘા ડોઝ છાંટતા હોય ને તમે કોઈ પણ એગ્રાએ જાઓ તો બે વસ્તુને સારું આપે ને એની સાથે એક વસ્તુ એવી આપે કે એને નફા માટે થઈને જોડતા હોય. તો આપણે તો કોઈ જાતનો કોઈ એગ્રો નથી કે કોઈ જાતની કોઈ પ્રોડક્ટ વેચતા નથી, પણ ક્યાંક આપણા ખેડૂતનો લાભ થાય એ માટે થઈને પ્રયત્ન કરીએ છીએ. ને બીજું ખાસ કરીને મારે આ જીરું સારું જ હતું અને કોઈ જાતનું કંઈ વાંધો નહોતો ને પ્યોર કેમિકલ શું કે આપણે ઓર્ગેનિક જ કર્યું હતું, કેમિકલ જાતનું આમ તત્વ નહોતું નાખ્યું, પણ સફેદ ફૂગ આવી હતી થોડી ઘણી. કેમ ભાણજીભાઈ? થોડી ઘણી એમ, બહુ નહીં.
હા, થોડી ઘણી હતી.
તો એના હિસાબે આપણે શું કહેવાય કે ટ્રીટમેન્ટ તો ઘણી કરી હતી, પણ કેમિકલ ને ઓર્ગેનિકમાં ફરક એટલો કે ઓર્ગેનિકમાં છે ને તમે આવી ગયા પછી કોઈ જાતનું એને રોકી ન શકો તમે, કેમ એ એક થોડુંક ધ્યાન રાખવું પડે. એ પહેલાં તમે ટ્રીટમેન્ટ કરી નાખો, હમ આગો ટ્રીટમેન્ટ કરવી પડે તો કાંઈ વાંધો આવતો જ નથી.
આગું ટ્રીટમેન્ટ કરવી પડે આપણે. એ આપણે આવ્યા પહેલા પછી ટ્રીટમેન્ટ કરીએ એટલે ઘડીકમાં કાબુ નહીં આવતું.
તો હા કાબુમાં ન આવે. તો બીજું કોઈ જાતનો આપણે પ્રશ્ન નહોતો, પણ સફેદ ફૂગ આવી એના હિસાબે આપણે છેલ્લે લાસ્ટમાં એક ડોઝ આપણે કેમિકલનો આપ્યો છે. ને આપણે કોઈ જાતનું એવું નથી કે ભાઈ મારે કોઈને કહેવું નથી, આપણે બને એટલા પ્રયત્ન તમને બધું બતાવવાનો અને કહેવાનો પ્રયત્ન જ કરીએ છીએ અને તમને રૂબરૂ જ બતાવી દઉં છું કે આ વસ્તુ કર્યું છે. તો બને ત્યાં સુધી હું તમને ડિસ્પ્લેમાં બતાવી જ દે કે કઈ રીતના આપણું જીરું છે અત્યારે અને કેવી અવસ્થા છે. ને આપણે કંટ્રોલમાં પણ અત્યારે મોસ્ટ ઓફલી કોઈને આવતું નથી કંટ્રોલમાં, પણ આપણે સફેદ ફૂગ પણ કંટ્રોલમાં આવી ગઈ, કેમ એક જ ને કદાચ તમે ઓર્ગેનિક કરતા હોય ને એક એક એકાદો ડોઝ ઉપરથી તમે કદાચ કેમિકલનો આપો ને તો એ કેમિકલ કહેવાય નહીં, કારણ કે જમીનમાં હજી સુધીમાં મેં કોઈ જાતનું કેમિકલ આપ્યું નથી.
આવી ગયું.
ને મેં પ્રોપર ટ્રીટમેન્ટ તમને બધી વ્લોગમાં બતાવવાનો પ્રયત્ન કર્યો હશે. ન જોયા હોય તો આગળના વ્લોગ જોઈ લેજો, છતાંય હું ડિસ્ક્રિપ્શનમાં બધાની લિંક નાખી દે, એમાં પણ જોઈ લેજો. જે જે ટ્રીટમેન્ટ કરી છે મેં તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તો અત્યારે આપણે સફેદ ફૂગ માટે થઈને આપણે ભાણજીભાઈ શું આપણે આમાં ઈલાજ કર્યો?
આમાં આપણે ફૂગનાશકમાં કોન્ટા વાપર્યું છે, કોન્ટા ને એંસી ટકા સલ્ફર
ફૂગનાશકમાં કોન્ટાપ એંસી ટકા સલ્ફર, એ બે વસ્તુ આપણે આપ્યું છે.
ને સાપ પાવડર, ત્રણ વસ્તુ.
કોન્ટાપ સાફ પાવડર, ત્રણ વસ્તુનું ડોઝ માર્યો છે અને એક જ વાર ડોઝ માર્યો છે, બરાબર. તો એનું માપ હું તમે રાખ્યું હતું?
એમાં ચાલીસથી પચાસ એમએલ કોન્ટાપ નહીં વાપર્યું
ચાલીસથી પચાસ એમએલ કોન્ટાપ,
અને સલ્ફર છે એ પાંચસોના દસ પંપ કર્યા છે આપણે,
પાંચસોના દસ, એટલે પચાસ ગ્રામ થયો ને, મતલબ પચાસ ગ્રામમાં સલ્ફર
પચાસ ગ્રામ થયો. સાપ પાવડરના એ પાંચસોના આપણે દસ પંપ કર્યા છે.
ચાલીસથી પચાસ એમએલનો બધાનો માપ છે, બરાબર.
બધાને આપણે
ને રિઝલ્ટ બહુ આપણે સારું મળ્યું છે. સફેદ ફૂગ આપણે અમુક જગ્યાએ આવી હતી ને ત્યાં ઉપર સુધી આવી ગઈ હતી, પણ એ ડોઝ માર્યા પછી અત્યારે પાંચ ચાર દિવસ થઈ ગયા છે ને અત્યારે મોસ્ટ ઓફ ઓલી ખત્મ થઈ ગઈ છે એમ ગણીએ તો હાલે.
હા, ઘણી ટકા ઓલી થઈ ગઈ
ને એનું આપણે સફેદ ફૂગથી બીજું કાંઈ ઓલું ન થાય, પણ ઉત્પાદનમાં ઘટાડો આવે છે. પછી જે શું કે વર્ધકને હોય એ બંધ કરી દે છે સફેદ ફૂગ. આમ જોવો ને તો એનું ખાવા પીવાનું બંધ કરી દે એમ કહીએ તો હાલે.
ખોરાક.
જે ખોરાક બંધ કરી દે ને એ કહીએ તો હાલે, કારણ કે એ આખા છોડની માથે આમ શું કહેવાય હાવી થઈ જાય છે. તો ખાસ કરીને એમાં ધ્યાન રાખજો. અને આનો મેં શું કે ટ્રીટમેન્ટ કરીને મને સચોટ સારો ઓલો મળ્યો છે ને ત્યારે હું તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. ખાલી એમ જ નથી ટૂંકા મારી દેતો, પહેલાં હું મારા વાલામાં અનુભવ કરીને પછી તમને કહેવાનો પ્રયત્ન કરું છું. તો જરૂરથી ટ્રાય કરજો. બને ત્યાં સુધી હું ડિસ્પ્લેમાં તમને બધાના ફોટા નાખી દે, હશે એ બધાને નાખી દે, નહીં હોય તો તો પછી એનો તમારે ઓલાને બધી કંપનીના અલગ અલગ આવે છે. એંસી ટકા સલ્ફર, પછી સાપ પાવડર અને કોન્ટાપ. આમ તો કોન્ટાપ તો જો પહેલેથી તમે જો કેમિકલ કરતા હોય ચાલુ રાખો તો વાંધો આવતો નથી. એક કેમિકલ પણ છે, હું એને પણ તમને પાછળથી બ્લોગ બતાવ. ને હવે વધી વધીને આપણે પંદરથી વીસ દિવસમાં તો આ જીરું કમ્પ્લીટ પાકી પણ જાહે. ને અત્યારે દાણો બહુ સારો બેઠો છે, પ્યોર ઓર્ગેનિક છે ને આપણે બહુ ખર્ચો બહુ સોર્સ કર્યો છે એમ. બાકી તો જે ખાલી બે ત્રણ વીઘાનો હોય ને તો બે બે હજારના ડોઝ થાય, કેમ ભાણજીભાઈ? હવે એ ખેડૂત જો છતાંય પણ એ લોકોને વહી ગયા છે જીરા, એક વિચારા જેવી વસ્તુ છે.
હા, ત્રણ ત્રણ હજાર પહોંચી જાય, બે ત્રણ હજારનો ડોઝ.
એટલે થોડા ઘણા ખેડૂત ભાવ જાણીને જીરા તો કરી નાખે, પણ આમાં ખર્ચા એટલા કરે તો ખોટા ખર્ચા ન કરવા એ બાબતથી અમે તો થોડું ઘણું ઓલું કરીએ છીએ. ને બાકી કંઈ હોય તો જરૂરથી અમને પણ સજેશન આપજો. ને મારે તો જે સારું જ છે અત્યારે જીરું, પણ થોડાક પરિસ્થિતિના હિસાબે હું તમારો વ્લોગ બનાવી નહોતો શક્યો અને તમને બતાવી નહોતો શક્યો. તો આજે સંપૂર્ણ જોઈ લેજો ને આવી રીતનું આપણે જીરું થઈ ગયું છે ને પંદર વીસ દિવસમાં લગભગ પાકી પણ જાહે. ને થોડી ઘણી ધ્યાન રાખો ને તો વાંધો પણ ન આવે, પણ શું કે એકવાર વસ્તુ આવી ગયા પછી કાંઈ વસ્તુ એમાં થતી નથી. તો આશા રાખું છું કે આ વ્લોગ તમને ગમ્યો હશે અને માહિતી પણ તમને પણ ક્યાંક ને ક્યાંક ઉપયોગી થઈ હશે. તો આજના વ્લોગમાં આપણે એટલું જ રાખશું ને કાંઈ બીજું કાંઈ એવું હોય તો જરૂરથી કોમેન્ટ કરીને કહેજો. અને સારો જ લાગ્યો હોય તો બીજા મિત્રોને શેર કરી દેજો, થોડી ઘણી એને પણ માહિતી મળે અને ક્યાંક ને ક્યાંક એનો પણ થોડો ઘણો ફાયદો થઈ જાય. તો આ સાથે જ આપણે આજનો વ્લોગ પૂરો કરશું અને આશા રાખું છું કે તમને વ્લોગ ગમ્યો હશે અને ગમ્યો જ હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરી મળશું પાછા નવા ટોપિક સાથે, નવા વ્લોગ સાથે. જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.